Wow! Just looking like a wow!
અમદાવાદમાં આવા બીજા કોઈ બંગલા તમે નહીં જોયા હોય એ ગેરંટી. અમદાવાદમાં ભવ્ય રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ એપ્રેસિટીના લોન્ચ સાથે વૈભવી જીવનશૈલી પુનઃવ્યાખ્યાયિત કરવાની દિશામાં એક નોંધપાત્ર પ્રયાસ કર્યો છે. તાજેતરમાં આ ભવ્ય પ્રોજેક્ટનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જ્યાં શહેરના કેટલાક નામાંકિત લોકોને વૈભવી જીવનનો એક અનોખો અનુભવ કર્યો હતો. આ લક્ઝુરિયસ બંગલાથી નવા યુગની શરૂઆત કરતા જીવનશૈલીનો ઉત્કૃષ્ટ અનુભવ પ્રદાન કરે છે. આ સ્કીમ રેસિડેન્શિયલ ઉત્કૃષ્ટતાને નવી ઊંચાઈએ લઈ જાય છે. અત્યંત કાળજીપૂર્વક ડિઝાઇન કરાયેલા માત્ર 26 5BHK bungalows કે જેનો વિસ્તાર 5,184 ચોરસ ફૂટથી શરૂ થાય છે, જે એસપી રિંગ રોડથી નજીક ઓગણજ વિસ્તારમાં પ્રાઇમ લોકેશન ઉપર છે. યુરોપિયન સ્ટાઇલ સાથે ઓટલા જેવા ભારતીય સ્પર્શ ધરાવતો આ પ્રોજેક્ટ ખરીદદારોની વિશિષ્ટ જરૂરિયાતોને પૂર્ણ કરશે. આ સ્કીમની મુખ્ય વિશેષતાઓમાં જગ્યાઓને યોગ્ય રીતે ઉપયોગ, બેઝમેન્ટમાં પાર્કિંગ માટે વિશાળ જગ્યા વગેરે સામેલ છે, જેથી ખરીદદાર સમગ્ર પ્લોટનો વ્યવસ્થિત રીતે ઉપયોગ કરવામાં સક્ષમ બની રહેશે. અમદાવાદમાં આવા કોઈ બંગલા નહીં જોયા હોય એનું કારણ અગાઉ આવા બંગલાઓનું નિર્માણ કરાયું જ નથી. નો વ્હીકલ ઝોન ધરાવતો અમદાવાદ અને ગુજરાતનો પ્રથમ બંગલોઝ પ્રોજેક્ટ છે. પ્રત્યેક બંગલોઝ માટે ખાનગી એલિવેટર, અલગ પૂજા રૂમ, પૂજા રૂમની ઉપર કોઈ પણ માળખાનું નિર્માણ પણ કરવામાં આવ્યું નથી તથા દરેક ઘર માટે વધારાની હરિયાળી જગ્યા સહિતની સુવિધા ઉપલબ્ધ છે. બે બંગલોની વચ્ચે કોમન વોલ પણ કરવામાં આવ્યો નથી.
વરસ સવા વર્ષ પહેલાં અમે એક કેમ્પેન કર્યું હતું કે તમે આવા બંગલા જોયા જ નહીં હોય, કારણ કે આવા બંગલા કોઈ દિવસ બન્યા જ નથી. અને આજે બહુ આનંદ સાથે અમે અમદાવાદે ના જોયા હોય, ગુજરાતે ના જોયા હોય એવા બંગલા અનવેલ કરી રહ્યા છીએ. આ કન્સેપ્ટ એવો છે કે જેમાં અમે ફૂલ પ્લોટ એરિયામાં બેઝમેન્ટ આપ્યું છે, જેને કારણે પાર્કિંગ બધું, સર્વિસીસ બધી બેઝમેન્ટમાં જતી રહે છે. દરેક બંગલોને પ્રાઇવેટ એલિવેટર આપ્યું છે, એને કારણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આખો ગ્રીન ઝોન છે. એટલે કે તમારું ઘર છે, તમારા ઘર આગળ તમારું ગાર્ડન છે જ્યાં ગાડીઓ નથી.
એની આગળ ચાલવાની જે જગ્યા છે ત્યાં બાળકો રમે છે, વડીલો ચાલે છે. આગળ આખો ગ્રીન ઝોન છે. બે બંગલા સામ સામેના બંગલા વચ્ચે 150-200 ફૂટનું ડિસ્ટન્સ છે. અને જ્યારે તમે બેઝમેન્ટમાં જાઓ છો ત્યારે તમારું પાર્કિંગ તો છે જ, પણ એની આગળ ડ્રાઈવે છે અને ત્યાં પછી તમને સ્વિમિંગ પુલ, તમને children play area, club house, gym, indoor games, TV room, એ બધી એમ્યુનિટીઝ મળે છે.
બસ રહેવા દે.
એટલે કે આજે તમે એક ઘરની જે કલ્પના કરો તમારા પરિવાર સાથે અને જે એક્સપિરિયન્સીસ તમે વિચારતા હોવ, એ બધા અમે ફર્સ્ટ ટાઈમ આપવાનો પ્રયત્ન કરીશું.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.